હે જનક, તે આ રાજા રજવાડા, અરે દેવ દાનવ, અરે આ કિન્નર ગંધર્વને અહીં શું કામ તેડાવ્યા છે?
હે ગુરુદેવ, મેં મારી જાનકીનો સ્વયંવર રચ્યો છે અને આ જે કોઈ ધનુષનો ટંકાર કરે તેને મારી જાનકી વરમાળા પહેરાવાની હતી.
અરે મારા ઈષ્ટદેવ, શિવના ધનુષનો ટંકાર શું આયા છો છે?
હા ગુરુદેવ.
અરે તો મને એનું નામ કહે તો એને મારીને હું મારા આશ્રમે પાછો જતો રહું. એ મને જનની કહે ને જનક,
મને જલ્દી કહો ને જનક રાય ધમક આ કોણે તોડ્યું રે? મને જલ્દી કહો ને જનક રાય ધનુષ આ કોણે તોડ્યું રે?
સોને વાળું કથરખાન રમકા.
હે મારું ફરજો ને વાળું ગતરહાર ધનુષ આ કોણે તોડ્યું રે?
અરે તને ખબર હોય તો એનું નામ દે, એટલે એને મારીને હું મારા આશ્રમે પાછો જતો રહું.
હે પ્રભુ, ધનુષ તોડનાર હશે આપ તણો કોઈ દાસ, માટે ક્રોધ શાંત કહો કરો, સત્ય કહું છું વાત. કઈક કાળનું ધનુષ અહીંયા પડ્યું હતું, જોવા લીધું હાથમાં જ કટકા થઈ ગયા. એમાં આટલો ક્રોધ શા માટે તમે કરો છો?
અરે સેવકનો ધર્મ છે સેવકાય કરવાનો, નહીં કે ગુરુની આજ્ઞાનો ઉલ્લંઘન કરવાનો. એ છોકરા, તને ખબર હોય કે આ શિવનો ધનુષનો ટંકાર કોને કર્યો તો એનું મને તું નામ દે, એટલે હું મારા આશ્રમે પાછો જતો રહું એને મારીને.
અરે સત્ય વચન છે પરશુરામ આપના. અરે માતલે મારી વચન પાળ્યા છે તમે બાપના. અરે તમે મારા ક્ષત્રિયા શુરા નર ન કહેવાય. તું આવ્યા છો ફરસી લઈને બીવડાવવા.
અરે છોકરા, હજી તને ખબર નથી કે હું કોણ છું. એ મુખે વચન કહે શૃંગ, મુખે વચન કહે શૃંગ, માર બાળક જાણી નહીં મારો રે.
એ મુખે વચન વદે શુગ, મારું બાળક જાણી નહીં મારો રે.
મુખે વચન કહે શૃંગ, માર બાળક જાણી નહીં મારો રે.
હે મુખે વચન વદે શુગ, મારું બાળક જાણી નહીં મારું રે.
કોઈ નથી, એ જોઈ નથી ફરજની નાથ, બાળક જાણી નહીં મારું.
મને ઓળખતો નથી આ બાળ બ્રાહ્મણ જાણી નહીં.
મારું નામ સુણે, મારું નામ સુણી તુજે થથર દેવ બાળક જાણી નહીં મારું.
મારું નામ સુણી ધુજે થરથર દેવ બાળક જાણી નહીં મારું રે.
મારું ફરસોને વાળું
મારો ફરજો વાળે કચર ઘાણ બાળક જાણી નહીં મારું રે.
સર્વે ક્ષત્રિયનો લેનારો પ્રાણ બાળક જાણી નહીં મારું.
હે સર્વે ક્ષત્રિયોનો લેનારો હું કાળ બ્રાહ્મણ જાણી નહીં મારું રે.
સર્વે ક્ષત્રિયનો લેનારો પ્રાણ બાળક જાણી નહીં મારું.
સર્વે ક્ષત્રિયોનો લેનારો હું પ્રાણ બાળક જાણી નહીં મારું રે.
મારું ફરજ ને, મારું ફરજ ને વાળું
એ મારું ફરચો ને વાળું કચર ઘાણ બાળક જાણી નહીં મારું રે.
મને ઓળખતો નથી આ રાય બ્રાહ્મણ જાણી નહીં.
મને ઓળખતો નથી આ બાળ બ્રાહ્મણ જાણી નહીં મારું રે.
મારું નામ છે, મારું નામ છે
હે મારું નામ છે પરશુરામ બાળક જાણી નહીં મારું. એ જોઈ જનો એને કરું આ વાત બ્રાહ્મણ જાણી નહીં મારું રે. જોઈ જનો એને કરું આ વાત બ્રાહ્મણ જાણી નહીં મારું રે. શું ફરસી બતાવો વારંવાર બ્રાહ્મણ જાણી નહીં મારું રે. મણને વળે ગાય બ્રાહ્મણ જાણી નહીં મારું રે. સાધુ બ્રાહ્મણ ને વળે ગાય બ્રાહ્મણ જાણી એને મારે નર સુરા ન કહેવાય બ્રાહ્મણ જાણી નહીં મારું રે. એને મારે નર સુરા ન ગણાય, બ્રાહ્મણ જાણી નહીં મારું.
અરે પરશુરામ, આટલો બધો ક્રોધ તમે શા કારણે કરી રહ્યા છો? અરે ગાંડીવ અને ક્ષત્રિયનું તો આ તો આભૂષણો હોતા હોય છે. અરે તો આ ત્રંબક તૂટવાથી જો તમને એટલો બધો ક્રોધ ચડતો હોય, અરે જો તમારે યુદ્ધ કરવાની જો ઈચ્છા હોય, અરે મિટાવી દો તમારા કપાળ ઉપરથી શિવનું તિલક. અરે તોડી નાખો જનોઈના તાતણા, અને પછી પડો મેદાનમાં, તો તમને પણ ખબર પડે સુમિત્રાના દૂધમાં કેટલી તાકાત હોય છે.
એ છોકરા, હજી તને કહી દઉં છું, ચૂપ ચૂપ ચૂપ. લક્ષ્મણ પાપી તારું મસ્તક નાખું કાપી.
આપે તારું મસ્તક નાખું કાપે. ચૂપ ચૂપ ચૂપ, લક્ષ્મણ પાપી તારું મસ્તક નાખું કાપે.
એ તે જોઈ નથી મારી પડશે,
એ જોઈ નથી મારી ફરસી,
જોઈ નથી મારી પડશે,
એ જોઈ નથી મારી ફરસી,
મને કોણ કરે હાથે વળશે.
મને ક્રોધ રહ્યો છે વર્ષે. ચૂપ ચૂપ ચૂપ, લક્ષ્મણ પાપી તારું મસ્તક નાખો કાપે. મને દિલમાં અગ્નિ લાગી, મને દિલમાં અગ્નિ લાગી, મને ક્રોધ રહ્યો છે વર્ષે. ચૂપ ચૂપ ચૂપ, લક્ષ્મણ પાપી તારું મસ્તક નાખો કાપે. જાઓ જાઓ યોગી રાજ બાવા, તમે ભેગ લીધો માગી ખાવા. જાઓ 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 જોગી રાજ બાવા, તમે ભેગ લીધો માગી ખાવા.
તમે વિપ્ર લાડુ કઈ જાણો, તમે વિપ્ર લાડુ કઈ જાણો,
તમે યુદ્ધની વાત શું જાણો, તમે યુદ્ધની વાત શું જાણો? શું આવ્યા છો બીવડાવા, તમે ભેગ લીધો માગી ખાવા. શું આવ્યા છો બીવડાવા, તમે ભેગ લીધો માગી ખાવા.
એ બંધ કર મુખ, બંધ રે શોભ તને બાળ જાણી નહીં મારો.
એ પણ કર મુખ
બસરે સુતન બાળ જાણી મારું.
એ બંધ કર મુખ, બંધ રે શોભ તને બાળ જાણી નહીં મારો.
હે બંધ કર મુખ, બસરે સુતન બાળ જાણી મારું.
કોઈ તો ન દેશો મુજને, કોઈ દોષ ન દેશો મુજને.
ઘણી વખત ઉગાડ્યો અને બાળ જાણી નહીં મારું.
ઘણી વખત ઉગારો ને બાળ જાણી નહીં મારો. હે પરશુરામ, હે પરશુરામ, તે મુજને જાણો. હે પરશુરામ, હે પરશુરામ, તો પૂછ મુજને જાણો. કટો જાણો તમે યુદ્ધની વાત શું જાણો? મન માતાને
તું આવ્યા છો બીવડાવા, તમે ભેગ લીધો મગી ખાવા. તું આવ્યા છો બીવડાવા, તમે ભેગ લીધો મગી ખાવા.
વડીલ બંધુ ભ્રાતા, તમે આ પરશુરામજીને સમજાવી દ્યો. જો મને ક્રોધ ચડશે તો હું એને હતા નહોતા કરી નાખી.
હે બંધુ લક્ષ્મણ, આપ શાંત થાઓ. એ શાંત થાઓ ને રઘુપતિ, આજે ક્રોધ કરો છો શાને કાજે.
હે શાંત થાવો ને ભગવતી, આપ જે ક્રોધ કરો છો શાને કાજે.
શાંત થાઓ ને રઘુપતિ, આ કરો છો શાને કાજે.
હે શાંત થાવો ને ભૃગુપતિ, આજે ક્રોધ કરો છો શાને કાજે.
હે પરશુરામ, મારા બંધુ લક્ષ્મણનો આમાં કોઈ વાંક નથી. જો તમારે યુદ્ધ કરવું હોય તો મારી સામે આવો.
તો છોકરા હોશિયાર. અરે આજ મારો પરસો કેમ પાછો પડી રહ્યો છે? શું પૃથ્વી ઉપર ભગવાનનો કોઈ અવતાર થઈ ચુક્યો છે કે કેમ?
હે પરશુરામજી, તમે આ વિવેક વિનાનો જેની સાથે યુદ્ધ કરવા તૈયાર થયા છો, ભગવાન વિષ્ણુનો અવતાર થઈ ચૂક્યો છે અને પોતે શ્રી રામ છે.
હે ભગવાન રામચંદ્ર,
હે પરશુરામ, મારું ચડાવેલું બાણ કોઈ દી ખાલી જતું નથી, માટે આનો કોઈ ઉપાય બતાવો.
હે ભગવાન રામ, તો તમે તે કોકણ શહેરમાં એ બાણને નાખો જેથી મારો ક્રોધ શાંત થાય.